સિહોરના સરવડી ગામે દીપડાએ ખેતમજૂર ઉપર હુમલો કરતા સારવાર હેઠળ ખસેડાયા. સિહોર તાલુકાના સરવડી ગામની સીમમાં ખેતીકામ કરવા જઈ રહેલા જયંતિભાઈ હિંમતભાઈ ચૌહાણ નામના વ્યક્તિ ઉપર દીપડાએ હુમલો કરતા જેમને ગંભીર ઈજાઓ થતા ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
હું ચૌહાણ રાહુલ અશ્વિનભાઈ, ગામ સરવેડી, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. અમારી વાડી નોઘણવદર રોડ ઉપર સરવેડી ગામની સીમમાં આજે સવારે 9 વાગ્યે મારા કાકા જયંતિભાઈ હિંમતભાઈ ચૌહાણ જે અમારી વાડીએ જાતા હતા અને વાડીમાં ગરતા અમારે લીંબુ છે, લીંબુની વાડીમાંથી કાર્મિક દીપડાએ મારા કાકા જયંતિ કાકા ઉપર એટેક કર્યો. તે દરમિયાન એને પાછળની ભાગે નખથી ઈજા કરી છે, હાથે, ખંભે અને મોઢે હોઠે બટકું ભરી ગયેલ છે દીપડો. એ સોરવડલા ફોરેસ્ટ વિભાગની રેન્જમાંથી આવી જાય છે ક્યારેક ક્યારેક, હાવજે આવી જાય છે. અત્યારે તો વાડીએ જ છે, ફોરેસ્ટની ટીમ અત્યારે ત્યાં આવી છે, હજી પકડાણો નથી.